નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર અમદાવાદના રાણીપમાં આવેલ શ્રી અંબિકા વિદ્યાલય શાળામાં અવકાશ યાત્રી સુનિતા વિલિયમ્સનું ધરતી પર ક્ષેમકુશળ આગમન થતાં તેની રંગારંગ ઉજવણી વિદ્યાર્થીઓની વચ્ચે રાણીપની અંબિકા વિદ્યાલયમાં કરવામાં આવી હતી વિજય રેલી પહેલાં શાળામાં ગુલાબની પુષ્પવર્ષા સાથે સુનિતા વિલિયમ્સને વેલકમનું પરફોર્મન્સ સાથે એકમેકને મોં મીઠું કરાવ્યું હતું રસ્તા પર રેલીમાં તિરંગા અને સુનિતા વિલિયમ્સના પોસ્ટર પર પુષ્પાવર્ષા કરવામાં આવી હતી અને સુનિતા વિલિયમ્સનો જય જયકાર કરવામાં આવ્યો હતો અને નાસાનો આભાર માનવામાં આવ્યો હતો સંજીવ રાજપૂત અમદાવાદ ની અંદર પ્રિન્સિપલ તરીકે ફગત બજાવું છું આજે સવારે એવી અમને જાણ થઈ કે સુ રીતના પાછા ફર્યા છે તો અમને આનંદનો પાર ન રહ્યો અને અમારી શાળાની અંદર જ સરસ રીતના આ દિવસની ઉજવણી થાય તેવી ખૂબ જ આનંદથી અમે તૈયારીમાં સવારથી લાગેલા છીએ અત્યારે બપોરે ગુલાબોથી સ્વાગત કર્યું છે એમનું અને એમના અલગ અલગ બેનરોથી બાળકો સાથે બેનરો બનાવડાયા અને બેનરો દ્વારા આ તમામ બાળકોને એમને એમને અપાઈ અને એમના નારા બોલાવડાયા અને એમની માટેની એક રેલી પણ નીકાળી અને ઇન્ડિયાની અંદરના ધ્વજ જે છે ભારતનો ઝંડો એ પણ ફડકાવ્યો અને તમામ બાળકોએ આ સરસ મજાની તૈયારી કરી હતી તો એનો અમને આ ખૂબ જ આનંદ છે અને આતશબાજી કરી બાળકો દ્વારા ફૂલોની વર્ષા પણ વરસાવી અને નારા પણ બોલ્યા જય હિન્દ મેપ્ટનરાજસિંહ રાજપૂત અંબિકા સ્કૂલ અમારી और हमें सुबह से पता लगा कि सुनीता विलियम इस धरती पे प्रवेश कर दिया है आ गई है तो हमने उसकी खुशी में सुबह से ही हमने तैयारी कर दी थी कि आ रही है तो उनके स्वागत के लिए हमने आ, सब तैयारी की हमने और सबसे बता के भाई पटाखड़े फूड़े मिठाइयाँ बांटी गई रैली निकाली गई और हमें खुशी की बात है उससे हमारे स्कूल की जो लड़की है उसको प्रेरणा मिलेगी हम कुछ करें अमृता विलियम की तरह हम कुछ बने आगे जाके तो इस प्रेरणा की वजह से हमने स्कूल में फंक्शन किया और तैयारियाँ की और एक इतिहास किया हमने पहली बार कि हम आगे के लिए भी ऐसा कुछ होगा तो हम करते रहेंगे